New my blog. આજ મારે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે આજ હું ગાંઠિયા લેવા ગયો હતો, એટલે ગાંઠિયા લેવા ગયો હતો ફાફડી, એટલે મારે બહુ મોડું થઈ ગયું છે. તો ગાઈસ, આજ પણ આપણે કંઈક બહાર જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તમારે જવાનું છે કુંડળ. હવે હવે અમે ઘડીક વારમાં જ પણ નીકળવી છીએ કુંડળ. અમે કુંડળ જવા હાટુ નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. સામે દેખાય તે તે સાળંગપુર છે અને આગળ આવે છે સ્વામિનારાયણનો ગેટ. તમે જોઈ શકો છો, સામે દેખાય, આ બાજુ દેખાય એ તે સ્વામિનારાયણનો ગેટ છે. જો જોઈ લો, એ સ્વામિનારાયણનો ગેટ છે. અને ટૂંક જ સમયમાં આપણે સાળંગપુર પહોંચી જઈશું. ને સામે જો, એટલે કુંડળ પહોંચી જઈશું. સામે જોઈ શકો છો કે સાળંગપુર છે. સાળંગપુર તો આવી ગયું છે. હવે કુંડળ પોગતા થોડીક જ વારમાં આપણે કુંડળ પહોંચી જઈશું. આ સાળંગપુરનો રસ્તો છે. સામે દેખાય સાળંગપુરનો ગેટ. ગેટ હમણાં આવશે. અને સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિ બહુ એટલી એટલી બધી મોટી નથી, નકર તો દેખાડે. તમે જોઈ શકો છો કે હમણાં સાળંગપુરની મૂર્તિ, એટલે કે હનુમાન દાદાની મૂર્તિ હશે તો છે તો નહીં, વળતા હશે તો તમને દેખાડી.
મિત્રો, ઘણા સમય પછી આપણે કુંડળ પગી ગયા છીએ થોડી. ગાઈસ, કુંડળનો ગેટ આવે છે. સામે લખેલું છે શ્રી સ્વામી નારાયણ મંદિર કુંડળ ધામ. તો કુંડળનો ગેટ આવી ગયો છે ને આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. હવે ગાડી પાર્કિંગમાં મૂકવા જવાની છે. મિત્રો, આપણે ગાડી પાર્કિંગમાં મૂકી ગઈ છે. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે અમે પાસ લેવા જઈએ. અત્યારે ઉનાળાને લીધે કુંડળ સાસ મળે છે, તો હું તમને અત્યારે સાસ દેખાડું. તો ઉપર મિત્રો ફુવારા ચાલુ છે અને આપણે અત્યારે અંદર સાસ પીવા જઈએ. જો મિત્રો, અહીંયા સાસ મળે છે. મિત્રો, આપણે સાસ પી લીધી છે અને સાસ કેવી ઠંડી હતી, તમે પીધી હોય તો તમને ખબર હોય, તમે કુંડળ આવ્યા હોય. જો મિત્રો, અહીંયા હવે આવા ફુવારા મૂકી દીધા છે, કેમ કે અહીંયા ઝાડવા છે. અત્યારે તો ઉનાળો હાલે છે એટલે. હવે આપણે મિત્રો જમવાનો પાસ લેવા જઈએ છીએ. આપણે મિત્રો જમવાનો પાસ લેવા જઈએ છીએ. આ બેવાનો ઓલો હે પાટલો. હવે આપણે જમવાનો પાસ લેતા આવી. મિત્રો, આપણે લઈ લીધો છે ભોજન પાસ. હવે આપણે ભોજન કરવા જાય છીએ. મિત્રો, આપણે જમી લીધું છે અને સોડા વોડા પી લીધી છે. હવે મિત્રો, હવે હું તમને બતાડીશ કુંડળની જગ્યાઓ અને ફરવાલાયક જગ્યાઓ. જોઈ શકો છો કે આ કુંડળ કંઈક સ્વામિનારાયણ એવું કંઈક એક મૂર્તિ જેવું છે. ના અહીંયા મિત્ર, તમે જોઈ શકો છો કે ક્યારેક ક્યારેક છે ને આની અંદર છે ને તળાવની અંદર માછલીઓ હોય છે, કેમ કે અત્યારે આપણે ઝૂમ નથી કરી શકતા. તમે જોઈ શકો છો કે અહીંયા માછલા એટલે એટલે માછલી આટા મારી રહી છે. ને મિત્રો, આ જગ્યા ઉપર આવડી આ જગ્યા રહી, તમે જોઈ શકો છો કે એ જગ્યા એ જગ્યાએ એરું જેવા એટલે એરું એવા હોય છે કે એ દોલા અંદર રહી શકે છે. અને આ મિત્રો, તમને લાગતું હશે કે ઓલું કયું માછલા જેવું છે, પણ એની એ મિત્રો ડસ્ટબિન ડસ્ટબિન છે. અને હું મિત્રો તમને એક વસ્તુ દેખાડું. આ છે પોપટ. હવે હું તમને એક વસ્તુ દેખાડવા લઈ રહ્યો છું. મિત્રો, આ છે એક છે અને અહીંયા છે કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન નથી, કંઈક છે બીજું કંઈક. જો મિત્રો, આને આપણે દોરીથી હલાવી શકાય છે. અને મિત્રો, હું તમને કહેતો હતો ઓલી જગ્યાએ એ જગ્યા એ જગ્યા ઉપર એરું અમે આની પહેલાં એકદમ આવ્યા હતા ને એરું જેવું કંઈક હતું, શી ખબર શું હોય તો આપણને ખબર છે નહીં. હવે મિત્રો, અત્યારે હું તમને જો મિત્રો, હજી અત્યારે મેં ચંપલા હતા અહીંયા કાઢ્યા, અહીંયા કાઢ્યા પીરા અત્યારે દુના હતો થઈ ગયા, કેવો તડકો છે. તો મિત્રો, આ કંઈક ચિત્ર છે, હું તમને દેખાડવા જઈ રહ્યો છું. આ રાક્ષસ જેવું કંઈક ચિત્ર છે. આ કંઈક આ બીજું કંઈક ચિત્ર છે ને અહીંયા ઝરણું કંઈક વહી રહ્યું છે, ઓલા તળાવની અંદર વહી રહ્યું છે. મિત્રો, અત્યારે જોઈ શકો છો કે શિયાળ જેવું કંઈક વસ્તુ છે. મારા ફોનમાં એવું કેમ થઈ ગયું? જો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા સિંહ જેવા કેટલા વસ્તુ રહ્યા છે. મિત્રો, અત્યારે મને પાછું જવું પડશે, કેમ કે મને બોલાવે છે. તો મિત્રો, આપણે હજી હું તમને હજી આગળ કંઈક ફરવા જવું છે, હજી હું તમને બતાડીશ, કેમ કે હું હમણાં અહીંયા આવે પછી હું અહીંયા આવીશ ત્યારે તમને બધી બધી વસ્તુ બતાડીશ. કેમ કે અત્યારે હું જાઉં છું આરામ ગૃહે, એટલે કે હું તમને અત્યારે દેખાડું ના ના આરામ કરવાની વસ્તુ છે. આ ધ્યાનમાં એક આ બાજુ પણ છે, કેમ કે ઓલી બાજુ છે પણ આ બાજુનું મારે દેખાણું. આ જગ્યાએ મહાદેવ છે, ઓલા ગણે લખેલું એટલે મને ખબર પડી ગઈ. અહીંયા પણ કંઈક હશે. અહીંયા તો માછલા મને દેખાતા નથી, નકર તો હું તમને મારા બ્લોકમાં કંઈક દેખાડે. ને મિત્રો, આ કંઈક ઓલા ગોળ ગોળ પાંદડા પાંદડા કયા કેના પાંદડા છે એ મને કહી દેજો. અને એની પર લાલ લાલ દેખાતું હોય તો અત્યારે હું તમને દેખાડી ન શકું, હું મારો ફોન એટલો બધો હાઈફાઈ નથી, કારણ કે હું તમને ઝૂમ કરીને દેખાડે. એ માછલા એ કે એની ઉપર કંઈક લાલ લાલ પાંદડું છે તો એ તમે જોઈ લેજો. અત્યારે હવે આપણે જાય છીએ આરામ ગૃહ, હું તમને દેખાડું. ઓલા ગણે છે આરામ ગૃહ. અને બીજી એક બીજી એક વસ્તુ દેખાડું, હું તમને દેખાડું. આપણે અહીંયા સીધા અહીંયા સીધા હાલીને જઈએ ને કે પેલો આવે બે જગ્યાએ હાથી. જોઈ શકો છો કે મોટા મોટા હાથી છે. એની આપણે નીચે વી આવી, હાથી એકલો મોટો છે. રિયલમાં તો હાથી લગભગ એટલો મોટો જ આવે, ખબર નથી. આનાથી થોડાક એમ તો નાનો આવે, બહુ મોટો છે. તમે જોઈ શકો છો કેવી ડિઝાઇન પાડેલી છે. તમે જોઈ શકો છો કે એની ડિઝાઇન આવી પણ છે. ને આ છે હાથીની પૂંછડી, હાથીની પૂંછડી એ તો હલાવી પોતાની હાથે હલાવી શકે, પણ આપણે તો એને હાથીની પૂંછડી હલાવી જોઈ શકો છો. અને આ છે હાથીના દાંત કહેવાય ને, આને તો દાંત કહેવાય કે શું કહેવાય ખબર નથી. સામે છે હાથીની આંખ. અને મિત્રો, ઓલો દરબારગઢ છે, તમે જોઈ શકો છો.
ઓલા કને દરબારગઢ અત્યારે તો ખુલ્લો ન હોય, કેમ કે હજી ખુલવાની હજી વાર છે. હમણાં પછી ચાર ચાર એવું કંઈક વાગે ખુલે ને આ છે આપણું છાશ, એ હવે હમણાં બંધ થઈ જશે. સમય લખો છે છ થી છ થી સાડા સાત લગી ત્યારે કંઈક ખુલ્લું હશે. અત્યારે હવે બંધ થઈ જશે લાગે છે એવું મને, બંધ થઈ જશે પાછો પછી ખુલી જશે. આ બધું તમે તમને દેખાડી દીધું હતું. હું તમને દેખા જોઈ શકો છો કે આ કંઈ ગુફા જેવું છે ને અહીંયા બધા ચિત્રો તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા છે બધે બધા પાણા, કેમ કે અહીંયા બધા પાણા જોઈ શકે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ છે પાછો કંઈક વાઘ જેવું કંઈક છે ને આ જો કંઈક છે ઓલું કંઈક સફરજન જેવું છે મિત્રો, તમે જોઈ શકો છો જો કે ઓલું કંઈક સફરજન જેવું છે ને અહીંયા કંઈક બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો. ને અહીંયા કંઈક લખેલું ફળોનો આહાર કરતા શ્રી વણીરાજ એવું કંઈક લખેલું છે. ને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સિંહ ને વાઘ ને અહીંયા જો તમે બધું બધું જોઈ શકો છો મિત્રો. હવે હું તમને એક વસ્તુ દેખાડું મિત્રો, તમે જોઈ શકો છો કે આ ઝૂંપડી જેવું છે, વડિયા દીધી આપણું ઓલું, અને અહીંયા કંઈક ચિત્ર બધા છે મિત્રો. અહીંયા પણ કંઈક માળે છે, ગોપાળ યોગી અને શ્રી નીલકંઠનો મેળ. જો મિત્રો આવા આપણે બધા ઓલા કરવાના હોય કે શું કહેવાય, કંઈક કસરત એવી કંઈક કહેવાય છે. જો મિત્રો આવી રીતના સ્વામી વિવેક કંઈક શું લખેલું છે મિત્રો, શ્રી નીલકંઠ વણીનો મે મેળાપ મેળાપ શ્રી નીલકંઠ વણીનો મેળાપ. તમે જોઈ શકો છો કે આવી બધી કસરત એટલે શું કહેવાની મને નથી ખબર, પણ તમે નીચે કોમેન્ટ કરો. અને અહીંયા પછી બીજું કંઈક આવી તમે વાંચેલો મિત્રો, ગોપાળ યોગી પાસે અષ્ટાંગ યોગી શીખતા ખાલી એટલે શ્રી નીલકંઠ પ્રભુ એવું કંઈક લખેલું છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, હું પાણા ઉપર હાલું છું એટલે થોડુંક થોડુંક ઓલું લાગશે. જો મિત્રો તમે જોઈ શકો છો, હવે તો હું તમને ઝૂમ કરીને દેખાડી શકીશ. મિત્રો જોઈ શકો છો કે આવી બધી કસરત હોય છે ને હજી કેટલું આગળ છે હું તમને દેખાડું મિત્રો. હજી હું તમને મોર હશે તો હજારે હું જી તમને હું મોરને એવું બધું દેખાડીશ, તો મારા બ્લોકમાં બન્યા રહેજો. હજી હું તમને હિંચકાને એવું પણ દેખાડીશ. તમે મિત્રો જોઈ શકો છો કે આ બધા હતું પહેલાંના સમયમાં. મિત્રો અહીંયા કંઈક લખેલું છે તો તમે શ્રીપુરના સિદ્ધવલ્લભ રાજાને સત્ય ગલાભ આપ આપતા શ્રી નીલકંઠ વણી એવું કંઈક છે મિત્રો, તો તમે જોઈ લો. અહીંયા પણ કંઈક લખેલું છે શ્રી શ્રી સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ એવું કંઈક લખેલું છે, વન વિચિત્ર રણ. તો તમે જોઈ લો મિત્રો, આવું બધું છે ને. મિત્રો, હવે બધો તડકો આવી ગયો. તમે હજી આગળ બ્લોકમાં બન્યા રહેજો. જો મિત્રો, આવું કંઈક છે, તમને હજી કેટલી વસ્તુ દેખાડીશ. ફાઇનલી મિત્રો, ઓલો રાક્ષસ જેવું કંઈક છે, મને બીક લાગે, મને એવું લાગે પાણ પડી જાય. મિત્રો, તમે જોઈ લો, હજી હું તમને બતાડીશ. અહીંયા હું એકલો જ છું, તમે જોઈ લો. કેમ કે હજી તડકો હવે બપોર વેળા થાય, હવે બધા માણા ફૂલ આવી જશે. મિત્રો, તમે જોઈ લો, અત્યારે હજી આવું કંઈક ગોઠવેલું છે. જોવો, પાછો ઓલો આવી ગયો સિંહ જેવું વાઘ સિંહ. મિત્રો, તમે જોઈ લો, હજી છે પણ હું તમને આગળ બ્લોકમાં બન્યા રહેજો, હું તમને હજી દેખાડ. મિત્રો, આ બધા ત્રણ એવા કંઈક, એક મોટો મોટું છે ને એક નાનું છે ને એક મોટું છે, એવું છે ને. આ કંઈક કોક પગે લાગે છે. અને બીજું એક બોટ આવી ગયું. જગન્ના પુરીમાં શ્રી જગન્ના દર્શક કરતા શ્રી નીલકંઠ વણી. જોઈ લો તમે, બોર્ડ એવું કંઈક લખેલું છે. મિત્રો, હજી આગળ તમે બ્લોકમાં બન્યા રહેજો, હજી હું તમને બધું દેખાડીશ. જોઈ લો મિત્રો, આવી બધી વસ્તુ છે. બીજું એક બોર્ડ આવી ગયું છે આમાં, નાના ગોપાલમાં ભાવનગર મંદિર બહાર ચિત્ર નપારયણ શ્રી વણીરાજ એવું કંઈક લખેલું છે. તો મિત્રો, જોઈ લો ને, આ કંઈક સૂરજ દીધા છે ને કંઈક કોક ભગવાન છે કે છે ને. પાછો વનમાં, હેલો મિત્રો, તમે વનમાં બીમાર સાધુ તો એ બીમાર થઈ ગયા છે, એ બીમાર થઈ ગયા છે અને સેવક રામની સેવા કરતા શ્રી નીલકંઠ વણી. તો ઓલા કંઈક સેવા જેવું કરે છે, એ નીલકંઠ વણી છે. ને આ શું લખેલું છે? સેવક રામ, રામ જેવું કંઈક શું છે? બીમાર સાધુ, બીમાર સાધુ ને એમની સેવા શ્રી નીલકંઠ વણી કરે છે. આગળ બન્યા રહો, હું તમને આવું બધું કંઈક લખેલું છે એના ઉપરથી તમને બધી જાણકારી દયા રાખીશ. ને આ છે કંઈક મંદિર ગઢ જેવું લાગે છે, તમે જોઈ લો, આવું બધું છે કંઈક. અને હજી આગળ તમે બનાવો, હજી તમને હું બધું બતાડ્યા રાખીશ. મિત્રો, તમે આ બધું જોઈ લો. મિત્રો, આ જેવું કંઈક છે કંઈક, તમે જોઈ લો, પાણી ભરેલું છે એની અંદર અને પાણી કોઈક ભરે છે.
મિત્રો, આ કંઈક ગોરાડ ગામમાં કૂવો. તો મિત્રો, આ કૂવા કૂવો છે. આ કૂવો જળપાન કરતા શ્રી નીલકંઠ વણી. તો શ્રી નીલકંઠ વણી કૂવામાંથી પાણી ભરી રહ્યા છે ને અહીંયા શ્રી નીલકંઠ વણી સિંહ પડખે બેઠા એવું લાગે છે, કેમ કે ફોટો પાડતા હોય એવું લાગે છે. જોઈ લો તમે, જે આગળ બધું દેખાડવામાં આવ્યું છે. અહીંયા કંઈક લખેલું છે, ગીર ગિરનારની તળેટીમાં સા સાધુ ડેરીએ સિંહને ઓઠીગણ ઓઠીગણ દઈને બેઠેલા વણીજી. એટલે કે વણીજી બેઠા છે. અહીંયા કોઈક વાતું કરતું હોય અને કોઈક પગે લાગતું હોય. લોજીની વાય શ્રી નીલકંઠ અને સુખનંદ. અને અહીંયા જોઈ લો તમે, આવું બધું છે, અહીંયા બધું લખેલું છે. અને બીજું એક બોર્ડ છે, એ તમે જોઈ લો. અહીંયા કંઈક ભાઈ કંઈક પગે લાગે. હવે મિત્રો, હું તમને દેખાડીશ આવા કંઈક મોર હોય તો હું બ્લોગ હું તમને કહેતો તો દેખાડીશ. તમે તો જોઈ શકો છો. આવા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ. તો મિત્રો, આની ઉપર જોઈ શકાય છે. અને બીજી એક વસ્તુ દેખાડું તો મિત્રો, અહીંયા ઓલું કરી શકાય છે. તો મિત્રો, આપણે ચડી રહ્યા છીએ હિંચકા, આ નાના છોકરા માટે, એની પડખે મોટા છોકરા માટે, આ છે મોટા છોકરા માટે. તો મિત્રો, આપણે ઉપર ચડી રહ્યા છીએ. મિત્રો, હું વીડિયો તો લગભગ બને. મિત્રો, આપણા ઉપર ઘણા ઉપર વી આવ્યા છીએ, તમે જોઈ શકો છો. અહીંથી આપણે ઘણા ઉપર વી આવ્યા છીએ. મિત્રો, આ બહુ ગરમ હશે લગભગ, કેમ કે તડકાનો તપી ગયો હોય. તો મિત્રો, આપણે નીચે જ આવી છીએ. મિત્રો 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 મિત્રો, આપણે પડી ગયા. આ છે નાનો હિંચકો. મિત્રો, આપણે પડી ગયા, આખે આખા લહેરી ગયા. મિત્રો, આ નાના છોકરા માટે છે અને ઓલી બાજુ મોટા છોકરા માટે છે. મિત્રો, અહીંયા છે બાકડો, આને ગોળ ગોળ ફરવાનું હોય. મિત્રો, ઘડીક ખામાં આપણે આને ગોળ ગોળ ફરાવશે. તો મિત્રો, આગળ આપણે લઈ જાઉં. આ છે પેડ ને આ છે હિંચકો. હું એકદમ નીચે ઉતર્યો, આખે આખો લહેરી ગયો. આ છે મોટો હિંચકો. મિત્રો, આ હિંચકા પરથી નીચે ગયો ને તો આખે આખા પગ લાંબા થઈ ગયા. એવું કંઈક આની ઉપર ચડીને અને આ બાજુ અહીંયા વી આવવાનું, કા આસીને ચડીને ઓલી બાજુ વી જવાનું. આ એવું કંઈક વસ્તુ છે. આ તો તમને ખબર જ હશે. આની ઉપર ચડીને આ એક, બે, ત્રણ. મિત્રો, હું તો ના કરી શકું કેમ કે મારો વજન જોઈ શકો છો. મિત્રો, આ છે એવું કંઈક આઈસીન આઈસીન ચડવાનું, આઈસીન ચડવાનું, આમ આમ ઓલા કણે જવાનું, પછી વચ્ચેથી નીકળી જવાનું. ઓલું રહ્યું વચ્ચે, વચ્ચે નીકળી જવાનું, પછી નીચે વી જવાનું. અને બીજી એક એવું ગોળ ગોળ. મિત્રો, આઈસીન ચડવાનું ના કંઈક ટાંગા વાંગા નાખવાના, શી ખબર, આપણે નથી ચડ્યા કોઈ દી. કે ના બે ના બેહવાનું. ચાર જણાની જગ્યા છે, કેમ કે ત્રણ છે પણ ચાર જણાની જગ્યા. અને આ છે નાના છોકરા માટે બેહવાનું, આમ કરીને આમ ફરાવાનું. બીજી એક વાત આ છે, એ હામાં હામે બે જવાનો, કોનો વજન જાજુ એ એની અંદર માપી શકે. મિત્રો, આપણે અત્યારે તમને બધા બધા હિંચકા દેખાડી દીધા છે અને આ છે મોટા હિંચકા. મેં તમને બધી બધી વસ્તુ દેખાડી દીધી છે. તો આની બધી બધી વસ્તુ દેખાડી દીધી છે. મિત્રો, મેં પણ બધી બધી વસ્તુ કેટલી દાન ટ્રાય મારેલી છે. ઓલું મોટી મોટી વસ્તુ તમે કોઈ દી ટ્રાય નથી મારી, કેમ કે આપણે આપણો વજન બહુ ઝાઝો છે, એટલે આપણે કોઈ દી ટ્રાય નથી મારી. એટલે એ તો બહુ આમ બીક લાગે એવું છે, એટલે આપણે કોઈ દી ટ્રાય નથી મારી. તો હજી આપણે એવું કંઈક હશે તો હું તમને બતાડીશ. મિત્રો, ચાસ સાસ પીવા તમે, હું સાસનો બાટલો ભરી આવ્યો હું અને સોડાની બોટલ સોડાની બોટલમાં મેં ભરી દીધું છે. હું પીવું છું સાસ અત્યારે સોડાની બોટલમાં. એક મોટી મોટી બોટલમાં ભરીને લાવ્યો હતો, અત્યારે મેં એની અંદર ભરી નાખી છે. મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ઇન્સ્ટા આઈડીને ફોલો અને એ સબસ્ક્રાઈબ કરો.